રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ખેડૂત આગેવાન સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના છોટે સરદાર વિશે જેઓ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે, ખરેખર તેમના થકી અનેક ખેડૂતોનું જીવન ખુશહાલ બન્યું હતું. આજે ભલે તેઓ આ દુનિયામાં નથી રહ્યા, પણ લોકોના હૈયામાં આજે પણ તેમનું નામ માન સન્માનથી લેવાય છે. આ રાજનેતા એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયા. વિઠ્ઠલભાઈનું એકસઠ વર્ષની વયે અવસાન થયું હતું અને આજરોજ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તથા શ્રી પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા દાસાપંથીવાડી સમાજ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જયેશભાઈ રાદડિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવેલ. આ કેમ્પમાં આવતા તમામ લોકોને, તમામ રક્તદાતાઓને પ્રમાણપત્રો અને ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ. આ કેમ્પમાં બહેનો માટે રક્તદાન કરવા માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ. આ કાર્યકર્તાઓ અને સહકારી પરિવાર દ્વારા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ કે જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું, જેમાં બસો ને બસો બ્યાસી બોટલ થયેલ તે એકત્રિત કરીને આશા બ્લડ બેંક પોરબંદરને અર્પણ કરવામાં આવેલ કે જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.
તમારું નામ?
Narsinhbhai Devsinhbhai Mangalpara, director, Rajkot district cooperative bank, Upleta. સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની આજ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા મુકામે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તથા શ્રી લેવા પટેલ અ, મંડળ તરફથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ બ્લડ ડોનેશન કેમ્પમાં આખા તાલુકાભરના સહકારી ક્ષેત્રના અને સમાજના વિવિધ સમાજના આગેવાનોએ ઉત્સાહભેરો ભાગ લઈ અને આમાં બસો ને બ્યાસી સીસી જેટલું રક્તદાન કરવામાં આવેલ છે. સમાજના વિવિધ વિવિધ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાએ પોતાના જીવનકાળ દરમિયાન જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ કરી, એ સેવાકીય પ્રવૃત્તિને આજે પણ પોતે જીવંત નથી છતાં આ વિસ્તારના લોકો સાથે એમને જે ગરબો કર્યો હતો, જે સંપર્ક હતો, લોકસેવાના કાર્યો કર્યા હતા, સામાજિક સેવાના કાર્યો કર્યા હતા, આ તમામ વસ્તુને યાદ રાખીને આ વિસ્તારના લોકો આજે પણ વિઠ્ઠલભાઈને ભૂલ્યા નથી. અને આજે છઠ્ઠી વખત ઉપલેટામાં પણ આ રીતે ભવ્ય રીતે રક્તદાનનું આયોજન કરેલ અને આ રક્તદાન સેવાનો યજ્ઞમાં અનેક વિસ્તારના લોકોએ ભાગ લીધો અને એ નિમિત્તે સર્વે વિઠ્ઠલભાઈને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે છઠ્ઠી પુણ્યતિથિ અને આ પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો સિત્તોતેરથી વધુ સ્થાન ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ સહિત અનેક સેવાકીય કેમ્પના આયોજનો અલગ અલગ સમાજ, અલગ અલગ સંસ્થાઓ દ્વારા થઈ રહ્યા છે. આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને પટેલ સમાજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રમાણેનું એમનું વ્યક્તિત્વ એ પ્રમાણે અલગ અલગ તાલુકાની અંદર આજે એમને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો થઈ રહ્યા છે. હું માનું છું કે છ વર્ષ પછી પણ આ વ્યક્તિને આજે અલગ અલગ સમાજ, અલગ સંસ્થાઓને સમગ્ર રાજ્ય અંદર એકસો સિત્તોતેર સેવાકીય કેમ્પ કરીને જે યાદ કરવામાં આવી છે, મારા માટે અને મારા પરિવાર માટે ગૌરવની વાત છે. આટલા આયોજનો થકી જે શ્રદ્ધાંજલિ આપવાનો જે પ્રયાસ થયો છે, આ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. કાયમી એમનો ઋણી રહીશ અને જે બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે દાતાઓએ બ્લડનું ડોનેટ કર્યું છે તેવા દાતાઓનો પણ આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
હા, કમલ શર્મા, આશા બ્લડ બેંક. આજે શ્રી સ્વર્ગીય સ્વર્ગીય વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠીમી પુણ્યતિથિ ઉપર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને યંગસ્ટરે બધાએ બહુ સારી ક્વોન્ટિટીમાં બ્લડ આપ્યું. આજે અત્યારે ત્રણસો થી ઉપર રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કરેલું છે ને ઉપલેટા ગામમાં કોઈને પણ બ્લડની જરૂર પડે તો આશા બ્લડ બેંક હંમેશા એમને મદદરૂપ થશે. પણ એક વધારાની એક વિનંતી છે કે આશા બ્લડ બેંકમાં દોઢસો થી બસો બાળકો રજીસ્ટર થયેલા છે, જેમને આશા બ્લડ બેંક છેલ્લા ત્રેવીસ વર્ષથી આ મફત લોહી આપવામાં આવે છે. જો આપ દ્વારા કંઈ પણ આયોજન થઈ શકતું હોય બ્લડ ડોનેશન કેમ્પનું, કોઈ પ્રસંગ હોય, કોઈ મૂર્તિ સ્થાપના હોય અથવા કે કોઈ પ્રસંગમાં બ્લડ ડોનેશન કેમ્પ થાય, તો હું બધી સંસ્થાઓને એક નમ્ર અપીલ કરું છું કે આપણે એક રક્તદાન કેમ્પ રાખો, જેથી કરીને થેલેસેમિયા બાળકોને અમે લોહી પૂરું પાડી શકીએ. તો આજે મેં ઉપલેટા ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને બહુ સારી સંખ્યામાં બ્લડ ડોનેશન કર્યું છે અને આશા બ્લડ બેંકના બાળકો, થેલેસેમિયા બાળકોને, દર્દીઓને એક નવજીવન આપ્યું છે. ખૂબ ખૂબ આભાર.
હું ઉત્તમ ઠુમર. આજ રોજ આપણા લોકલાડીલા ખેડૂત નેતા એવા સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી તાલુકા સહકારી પરિવાર તેમજ શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ પરિવાર તરફથી આ બધું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ઉપલેટા તાલુકાના તમામ સહકારી મંડળીઓ તથા વિવિધ ક્ષેત્રના તમામ આગેવાનો બધાએ હાજરી આપી અને ગામડાઓમાંથી ખેડૂતો અને સ્વયંભૂ રક્તદાન કેમ્પ રક્તદાન કેમ્પમાં રક્તદાનનું દાન કરી અને શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
કેટલી બોટલ તમારે?
બસો ને બ્યાસી બોટલ જેવી અત્યારે થઈ છે.
આ બ્લડ બોટલ છે ક્યાં જાય?
Asha blood bank, Porbandar.
Bureau report, Khabar Gujarat live.